વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના હોસ્ટેલમાંથી 300 જેટલા વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવતા એબીવીપી વિરોધ પ્રદર્શન કરી વીસીને સમગ્ર બાબતે રજૂઆત કરી હતી. સુરત વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. યુનિવર્સિટીના હોસ્ટેલમાંથી 300 જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને બહાર કાઢવામાં આવ્યા હતા. હોસ્ટેલનું રિનોવેશન કરવાના હોવાથી વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને બહાર કઢાયા હતા. વિદ્યાર્થીઓને પીજીની હોસ્ટેલમાં એક મહિનાની 8000 ફીસ છે, જ્યારે યુનિવર્સિટીના હોસ્ટેલમાં 6 મહિનાની રૂપિયા 3600 ફીસ છે, જે યોગ્ય ન હોવાથી વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ કરાયો હતો અને સમગ્ર મામલે યુનિવર્સિટીના વીસીને રજૂઆત કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. જ્યારે વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં એબીવીપીના કાર્યકરો ઉમટી પડ્યા હતા.
નમસ્તે, મારું નામ શુભમ સિંહ છે. હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ યુનિવર્સિટી અધ્યક્ષની જવાબદારી છે મારા પાસે. આજે જે આ મારી રજૂઆત યુનિવર્સિટીથી રજૂઆત કર્યા, વીસી સરથી રજૂઆત કર્યા કે જે યુનિવર્સિટી પ્રશાસન દ્વારા બધા વિદ્યાર્થીઓના હોસ્ટેલમાંથી બહાર કાઢી દેવામાં આવે. માનો બહેનોના હોસ્ટેલમાં 250 જેટલા બહેનોના હોસ્ટેલમાંથી બહાર કરી દેવામાં આવે અને ભાઈઓના 300 જેટલા ભાઈઓના હોસ્ટેલમાંથી બહાર કરી દેવામાં આવે. આ આપણી યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી છે અને આપણે આખા ટ્રાઇબલ બેલ્ટમાં વિદ્યાર્થીઓના સપના હોય છે કે જ્યારે અમે ગ્રેજ્યુએશન પાસ કરીએ ત્યારે આપણે સાઉથ ગુજરાત, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં એડમિશન લઈને પડીએ, તો ત્યારે યુનિવર્સિટી પ્રશાસન દ્વારા એવું ફેસલા લેવામાં આવે છે, વિદ્યાર્થીઓ એટલા કેપેબલ નથી કે તે 8000, 9000 ફી ભરીને પીજીમાં રહી શકે, તો વિદ્યાર્થીઓના એડમિશન કેન્સલ કરાવવા માટે બીજો કોઈ ઓપ્શન નથી. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે વીસી સરથી રજૂઆત કર્યા છે કે 48 કલાકમાં તમે આ વિદ્યાર્થીઓના પછી હોસ્ટેલમાં એડમિશન નહીં આપશો તો અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશ આ મુદ્દેને લઈને.